Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ આજે વિવિધ પ્રશ્નોની રજૂઆતને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આજે સોમવારે મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે સામાન્ય વરસાદમાં શહેરો અને જિલ્લાના લોકોનું જીવન અસ્તવ્યસ્ત થયું છે. વિકાસના નામે યોજનાઓમાં વપરાયેલા કરોડો રૂપિયાના પાણીમાં તણાઈ ગયા છે. Bharuch જિલ્લા ઔદ્યોગિક વસાહતોમાંથી ધમધમતો જિલ્લો છે. જિલ્લામાં દહેજ, વિલાયત, Bharuch, ઝઘડિયા, પાનોલી, પાલેજ જેવા વિસ્તારોમાં ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જ્યાં આવવા જવા માટે જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે આ માર્ગ ઉપરથી પસાર થવા માટે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી દર વર્ષે એપ્રિલ મે મહિનામાં રસ્તાઓની મરમ્મતના નવીનીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવો તેમજ ભરપૂર ભ્રષ્ટાચાર કરી નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવાથી ચોમાસા પહેલા જ વરસાદના રસ્તાઓ ધોવાઈ જતા હોય છે તેવા બની જતા હોય છે. જિલ્લામાં આવેલી ઔદ્યોગિક વસાહતોમાં કેટલાય ગામોમાં કુદરતી પાણીનો નિકાલ અવરોધી દિવાલ બનાવી દીધી હોય તેવા બનાવો છે. તે આમ કરવાથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા પરિણામે ગામોમાં, ખેતોમાં પાણીને પ્રવેશી જતા નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ અંગે bullet train, express train, DHF, Narmada યોજનાની કેનાલોમાં પૂરતા પ્રમાણમાં વરસાદી પાણીની નિકાલ વ્યવસ્થા નથી તેવા અનેક સવાલોને લઈને આજે રજૂઆત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટ પાર્ટી ભરૂચમાં સાબિત થઈ ચૂકી છે. ગુજરાતમાં આજે ખોબે ને ખોબે ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને મત આપેલા છે પ્રજાએ, ત્યારે આજે ભરૂચની દયનીય પરિસ્થિતિ સમગ્ર જિલ્લાની છે. તમે ચારો તરફ રસ્તા જુઓ, ખેડૂતોની હાલત જુઓ, સામાન્ય માણસ જુઓ, જનજીવન જે રિક્ષા ચલાવીને 200 રૂપિયા સાંજે કમાઈ શકે, લારી પર ફ્રૂટ વેચી શકે એવા માણસોની હાલત જુઓ. આજે મોંઘવારીથી લઈ, ખેડૂતોથી લઈ અને આજે ખાડા અને બધું ખલાસ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી આજે જિલ્લા પંચાયતથી લઈ, નગરપાલિકાથી લઈ, તમામ એમએલએથી લઈ, એમપીથી લઈ તમામ ભારતીય જનતા પાર્ટી પાસે છે. ત્યારે ભરૂચને નગરનો જોડતો રસ્તો, શરમ આવે કે અમારું Bharuch છે એવું કહેતા એવી હાલત કરી મૂકી છે. ઔદ્યોગિક હબ ધરાવતો આ જિલ્લો, બહુ શરમની વાત છે કે રોજગારી નથી અને આજે ખાડામાં જે ભરૂચના ગટર લાઈન ખુલ્લી મૂકવી, નગરસેવક ત્યાં રહીને જાય, અધિકારી ત્યાં રહીને જાય, છતાં પણ પ્લેટ પર ના મૂકે ને મનુ સોલંકી જેવાની હત્યા કરવામાં આવી નગરપાલિકા દ્વારા, છતાં પણ એને નિજીવી રકમ આપી, નોકરીની લાલચ આપી અને રાજી કરી દેવામાં આવે છે. એમની પર એફઆઈઆર થવી જોઈએ, એમને જેલ ભેગા કરવા જોઈએ એવી કલેક્ટરશ્રીને માંગણી કરીએ છીએ. અને તાત્કાલિક ધોરણે જે ઇલેક્શનમાં કોન્ટ્રાક્ટરો પાસે ફંડ લે છે અને જે ખાલી રિબિન કાપવા માટે કોન્ટ્રાક્ટરો પહોંચી જાય છે આગેવાનો, એમને વિનંતી કરીએ છીએ કે આ બંધ કરો. પ્રજાએ તમને ખોબે ને ખોબે મત આપેલા છે અને આ જે રિયલી એસ્ટિમેટમાં કામ છે એ થવા દો. આ ભરૂચને ખાડાની બહાર કાઢો એવી કલેક્ટર પાસે માંગણી કરીએ છીએ.